વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાનના અમૃત મહોત્સવ 2.0 થીમ અંતર્ગત આયોજિત વિશ્વનું સૌથી મોટું મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું. મોદીજીના સેવા પરમો ધર્મના વિઝનથી પ્રેરિત આ ઐતિહાસિક પહેલ માનવતા પ્રત્યે કરુણા અને સામૂહિક જવાબદારી ભાવનાને પ્રતિબિંબિત કરશે તેવી વાત તેમણે કરી છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ અવસર પર તેમજ અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના પોતાના 61મા સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના અવસર પર અખિલ ભારતીય તેરાપંથ દ્વારા જે આ રક્તદાન શિબિર કરવામાં આવી છે, જેમાં મોદીજીના સેવા પરમો ધર્મના વિઝનથી પ્રેરિત આ થીમ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં ઉમેર્યું કે દેશના વડાપ્રધાન માટે કોઈ સમાજ તેમજ સંસ્થા દ્વારા આટલા મોટા પાયા પર બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું તે ખૂબ સરાહનીય છે. આ અવસરે ગૃહરાજ્યમંત્રીએ ઉમદા કાર્યને તેમજ ભવ્ય સફળતા આપવા માટે એક સાથે આવી રહેલા તમામ આયોજકો અને હજારો રક્તદાતાઓનો આભાર માન્યો. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે ગૃહમંત્રી હર્ષ સંઘવી તે સાંભળો.
દેશના જનનેતા, દેશના લોકપ્રિય નેતા, ભારત દેશના સર્વ લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી માનવતાના એક પછી એક મહત્વના કાર્યો સામાજિક સંસ્થાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના પ્રત્યેક નાગરિકો જાણે કે માનવતાના અલગ અલગ મહોત્સવમાં જોડાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે પ્રધાનમંત્રી શ્રીનો જન્મદિવસ છે અને તેરાપંથ યુવક મંડળ એટલે કે તેરાપંથ સમાજ દ્વારા એક ખૂબ સરસ સ્લોગન આપવામાં આવ્યું છે, પ્રધાનમંત્રીજી કા જન્મદિવસ और ये માનવતા કા દિવસ. એક વ્યક્તિ જે લાખો કરોડો લોકોને નવી પ્રેરણા આપી, અને પ્રેરણા કેવી હોઈ શકે? આજ તક તો આપણે મોટા નેતાઓનો જન્મદિવસ એ મોટી મોટી કેક કાપતા કે પછી હાર પહેરાવતા જ જોયો હશે, પરંતુ આદરણીય મોદીજીના શાસનમાં આ બધું જ જાણે કે બદલાઈ ગયું. એમનો જન્મદિવસ લાખો કરોડો લોકો માટે હસવાનું, ચહેરા ઉપર ખુશીનું કારણ બન્યું છે. હું આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે તેરાપંથ યુવક મંડળ દ્વારા, તેરાપંથ સમાજ દ્વારા માત્ર દેશમાં નહીં, દેશ અને દુનિયામાં એક સાથે આદરણીય પ્રધાનમંત્રીજીના જન્મદિવસ નિમિત્તે 300થી વધારે દેશોમાં રક્તદાન શિબિરનું આયોજન કરીને 5 લાખ બ્લડ ડોનેશન કરાવીને દુનિયામાં પહેલીવાર કોઈ દેશના પ્રધાનમંત્રી શ્રી માટે, કોઈ નેતા માટે આટલા મોટા પાયે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે. માત્ર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આજે આખા દિવસ દરમિયાન 1 લાખ લોકો બ્લડ ડોનેશન કરવા આવવાના છે. ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. હું જોઈ રહ્યો છું કે અમારું આ તેરાપંથ યુવક મંડળ અને બધા જ લોકો સાથે મળીને છેલ્લા 2 મહિનાથી રાત દિવસ એક કરીને આ માનવતાના કાર્યને સફળ બનાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. હું અહીં આજે એમનો આભાર માનવા આવ્યો છું, એમને અભિનંદન આપવા આવ્યો છું કે આ માનવતાનું કાર્ય આ જ રીતે વધુમાં વધુ આગળ વધારે. આખા ભારત દેશમાં મંડળ દ્વારા 7500 જગ્યા ઉપર આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં એક, સુરતમાં 75, આ જ રીતે ભારત દેશમાં 7500 કાર્યક્રમ થકી માનવતાનો આ દિવસ બનાવવા માટે તેરાપંથ યુવક પરિષદને હું ખૂબ ખૂબ
હવે સાંભળ્યા હતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કરીને તેમણે વાત કરી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.